દાખલ કરવામાં આવેલો, જેમાં બીએનએસ અને પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ મુજબની અલગ અલગ કલમો હેઠળ અ, પોલીસ અધિકારી વાય કે ગોહિલ અને મહિપતસિંહ સોલંકી હેડ કોન્સ્ટેબલ જે છે એમના વિરુદ્ધનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. અ, ત્યારબાદ એની તપાસની તજવીજ ચાલુ હતી અને એ દરમિયાન સિત્તેર જે બીએનએસએસ બોતેર અને બીએનએસએસ ચોર્યાસી મુજબનું વોરંટ મેળવવામાં આવેલું હતું. અ, ગઈકાલે અ, જે અ, એમાંના એક આરોપી મહિપતસિંહ સોલંકી જે છે એ અમારી સમક્ષ અ, હાજર થયેલા છે અને પૂછપરછ બાદ એમની કાયદેસરની અટક કરી અને ત્યારબાદ જે છે એમને આજ રોજ નામદાર સેશન્સ કોર્ટ મોરબી ખાતે આજ રજૂ કરવામાં આવેલા છે અને એમના ત્રણ દિવસના રિમાન્ડ મેળવી અને આગળની જે તપાસ છે એને અ, આગળ વધારવામાં આવશે. હવે
ખાસ કરીને
કરપ્શન એક્ટ મુજબના, પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ મુજબના અ, જે આરોપો એમના ઉપર લાગેલા છે તો અને પૈસાની લેતી દેતીની પણ એમાં જે છે એ ગંભીર અ, આક્ષેપો એમના ઉપર લાગેલા છે, તો રિકવરી અને અન્ય જે મુખ્ય આરોપી વાય કે ગોહિલ જે છે એમને પણ પકડવા માટે થઈને પ્રયત્ન કરવામાં આવશે.
ઓકે.